જય માતાજી મિત્રો, આજ હું અને મેહુલ બે જણા જઈએ મોડાસા ઓર્ડરમાં. અહીંથી હેડે એ ખડી ચોકડીથી આગળ હેડે આવીએ અમે. હા મેહુલ, કેટલા પહોંચે?
કોળા પહોંચી ગયા જીતું આપણે કોળા.
કોળા. ગાડી અમે બીજા ભાઈને લીધી, અમારી ગાડી બીજા લઈએ. તે ગાડીને હોર્ન તો ચેવો હોર્ન વગાડજે.
વન તો જો આ આ આ જો આ.
હા, એ વાજે વાજે વાજે.
લા જલ્દી એડવર્ટાઈઝ આલી હજી.
આ બધો અમારો સામાન. હા, લાઈવનો આખી ગાડી ભરી હે.
અમે અડધી ગાડી સામાન ભર્યો છે, અડધી ગાડી.
અડધી ગાડી તો આખો સામાન જ ભર્યો હતો. આ પાછળ વાયર ને જીઓ એર ફાઈબર ને HDMI ને એક ટીવી એ પડી એમ, ટીવી લઈને જઈએ.
નહીં રે ભૂલાય બેલી, નહીં રે ભૂલાય સાજણ તાર સંભારણા, નહીં રે ભૂલાય.
7 વાગે મોકલવાનું.
આ ગેસ બેસ પુરાય ને હવે મેહુલને બે જણા હેડે આગળ. તો જો લ્યા, નાખવાના નાખતા હતા, મૂળ નાખી દીધા હતા. મેહુલ આવ્યો, ગાડી લઈને જઈએ.
હા,
હું ચલાવી પણ આની મજા ના આવી,
ચીતોમાં કે મારે સેટિંગ નહીં આવતું.
સેટિંગ ના આવ્યું. હું થોડી ચલાવી પારે સેટિંગ કીધા એકલા જ છૂટી ના ચોટી જતી કે એવું લાગ્યું મને તો પગમાં.
Hard clutch,
The
hard
clutch hard and brake
Bluetooth
clutch એકદમ.
એકદમ tight.
device is ready to pair. The Bluetooth device is connected successfully.
હવે જીતન બે જણા અમે અહીંથી નીકળીશું બોમ્બે ટુ ગોવા નહીં, અમે નીકળીશું શામળાજી.
શામળાજી, શામળાજીના મેળે.
શામળાજી મોડાસા, શામળાજી, શામળાજીના મેળે નીકળીએ. રસ્તામાં બતાવીએ તમને શું શું આવશે. આ ચમ બંધ થઈ ગયું હજી તું એ ચમ બંધ થઈ જાય?
The Bluetooth device is ready to pair.
હું એમ તો કહું હમણાં એવું જ થતું હતું.
વાને બંધ કરજે થોડીક વાર.
The Bluetooth device is ready to pair.
એ પાછું હેરાન કરો જીતું.
The Bluetooth device is connected successfully.
इस भरने के બંને બંધ ભંપેમ ફૂલે
એ હજી એનું નામ છે, એનાથી હજી આગળ નામ.
એવું કિલોમીટર લખ્યું જોઈ લો શામળાજી આ બોર્ડ. અહીંથી આ રોડ ઉપર વળ્યા આવીએ. હવે તમને બતાવીએ આ રોડ ઉપર કેવું રહે છે, કેવા છે ખાડા ખાતે બતાવીએ તમને.
મેં રસ્તામાં બી ચા નાસ્તો કરવા માટે ઊભા રહ્યા આવીએ. ચા નાસ્તો પાણી કરીને આગળ હેડી હવે.
ચા નાસ્તો કરવા માટે હવે ગાડી હોય કણ વાળીએ છીએ. તો હોમ ચા નાસ્તો કરવો હ. ચા નાસ્તો કરી અને પછી બે જણા અમે આગળ જાઓ. અહીંયા ચા નાસ્તો કરી લઈએ મસ્ત. જીતા, ચા નાસ્તો કરી લેવાનો કામ.
આવો ચા નાસ્તો, ચા તો પીવી પડે.
અહીંયા ગોટા મસ્ત મળી જીતા. ગોટા મંગાયા મસ્ત ગરમા ગરમ ગોટા. છોકરો બાકરો તાજા બનાવો ગોટા.
તાજા બનાવો. તું ગાજે લાવી.
હા, એ ઓન પણ હા હોય કણ ખાધેલા હું બે વખત આવેલો હોય કણ ગોટા મસ્ત બનાવે. ચા બી સારી હોય.
ચા બી મસ્ત હોય.
હા, બંને મસ્ત બનાવે ગોટાને ચા બંને.
રાજુ રાજા ચા નાસ્તો કરવો પડે ને ઓલે ગોટા મંગાયા 500 500 મંગાયા, 250 મંગાયા, 250 મંગાયા કે 500 મંગાયા કે ગોટા મસ્ત મળી તો ગોટા ખાવા બેઠા આવીએ.
250. બીજા જોઈએ આગળ પણ મંગાવીએ.
જો અમારા ગોટા આવી ગયા મસ્ત ગરમ ગરમ. કઢી કાઢીને ખાવા માંડી. આવી કઢી કાઢવાની રે,
હવે બે કપ કાઢીએ આપણે બેન. ડુંગળી હે, ડુંગળી હે બકા પ્યાજ.
ડુંગળી નહીં.
ગોટા હવે આવી ગયા, જોઈ લો તમે જેવા મસ્ત ગોટા દેખાય. આમાં જીતા કઢી કાઢી લીધી હ, અને હવે કઢી કાઢી અને જીતો હવે અમારે પેલું કરશે અને ગોટા આવી જાય.
લે તારી અરે વાટસી હલાય નહીં. તું એ રીતે હું એ રીતે ગોટા તો ખાતા નહીં.
ગોટા હવે મરચો આવી ગયો, ડુંગળી જોઈએ આવે અને પેલું એ કરીએ.
વિડીયો ઉતારવા પડે આવીએ.
ચલો ચાલુ કરો, હું લઈ લઉં.
એ ઉટાડા હા જોજે,
એમાં ઠરી જાય.
ઠંડા જ જોઈએ, મને તો ગરમ નહીં ભાવતા હતા, બળી જવાય.
આવી રીતે કરીને ઠંડા કરી દેવાના. એ તો બપોરે તાજા બનાવે એટલે.
વચ્ચે ચા બાપી હું મેહુલ બે નીકળે ચા ને ગોટા મસ્ત ખાધા. જેવા હતા ગોટા મેહુલ? ગોટા જેવા હતા, મસ્ત હતા, મસ્ત ગરમ ગરમ ગોટા અને ચા પીધી.
મસ્ત હતા ગોટા, મજા આવી ગઈ.
પછી આગળ હેડ દે.
ચાલો, તો અહીંયાથી શામળાજી છે 73, ઈડર છે 25 કિલોમીટર. તો ઈડરના નજીક આવી ગયા અમે. હવે વળવાનું છે શામળાજી અમો. અને આવી છે એક મસ્ત નદી, નદીમાં પાણી ચાલુ, નદીમાં પાણી ચાલુ.
છે નથી
પણ આ નદી હવે બીજા વિડીયોમાં તમને આખી નદી બતાવજો.
મેળાવા વળતા બતાવી,
ના ના, વળતા કરવી છે.
મેળાવા વળતા બતાવી દે. પાણી જબર હેડા છે નદી.
હા, એ બતાવજો ને. નદી તો આપણે આવી તારા લેજે મારે ખાલી ખબર છે. રસ્તામાં જોવા મળ્યું એક એક્સિડન્ટ. આ જો આઈસર આખું પેલી ગાડી આવી ખેંચવા માટે એમને, અને રોડ ઉપર ટ્રાફિક કરી દીધું થોડું. પછી આઈસર આખું ખીણમાં જતું રહ્યું હતું, એટલે એક્સિડન્ટ જોવા મળ્યો.
અમે ઓર્ડર માટે મોડાસા આવી જઈએ. આ હોટલમાં ઊંઘવા જઈએ છીએ. આ મેહુલે જો ચેવા ઠેલા ઉપાડ્યા,
જબરજસ્ત.
અમારા ભાઈએ ઠેલા ઉપાડ્યા. એક ઠેલો મેં લીધો. હવે રૂમમાં જઈએ છીએ, ખાઈ બહેન પછી જોઈએ. આ તો હોટલમાં હેડે આવીએ, જોઈએ રૂમ જેવો અંદર.
આ અમારો રૂમ એસી વાળો, આ ઊંઘવા માટેનો. આ અમારા ભાઈ રમેશભાઈ, એટલે આ સુરેશભાઈ, મારો કોન્ટેક્ટમાં રમેશભાઈ.
સુરેશ.
આ અમારો રૂમ. આ મેહુલ બાથરૂમમાં છે. આ ટિફિન આવી ગયું, તે ખાઈ પીને હુઈ જઈએ હવે. કાલની વાત કાલ.
બરાબર.
ના, જો એકમાં આચાર છે, એકમાં બટાકાનું શાક પાણી જેવું, એકમાં વઘારેલી ખીચડી અને એકમાં રોટલી. હા, અમારે ટિફિન આવી ગયું. હા, અમારા ભાઈ તો ખાવા બેસી જાય. મેં બતાવે જેવું નહીં.